મારાથી ગામ વાતે વાતે બળશે તારો. તો મિત્રો આને કઈ ઓફર ઓરવાની જગ્યા ભાઈ, લઈ જાય ઉપાડી જાય ને, ખાતો નથી એટલે લઈ. મારાથી ગામ વાતે વાતે બળશે તારો ભાઈ એટલા રૂપિયા રડશે, અપના સપના મની મની જલને ડોન્ટ કો don't worry.
તારો ભાઈ એટલા રૂપિયા રડશે, અપના સપના મની મની જલને.
હું આવું ગીત કારણે ગાઉં ખબર છે મિત્રો તમને? કારણ કે ભાઈ આપણે ત્યાં હાલે છે ફૂકણી. જય દ્વારકાધીશ, જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક નવા વ્લોગ વિડીયોની અંદર. તો કેમ છો બધા મજામાં? ફાઇનલી બધા મજામાં જશે, કારણ કે આપણો વિડીયો જોતા બધા મજામાં જ હોય ને મજામાં જ રહેવાનું. તો મિત્રો ભાઈ આજનું કારણ ભાઈ આપણે છે વિડીયો અત્યારે કઈ ચાલુ કર્યો, સાડા પાંચ વાગે ગયા છે ને સાડા પાંચ વાગે વિડીયો ચાલુ કરીને ભાઈ આપણે પહેલા છે ને પાવ ખાઈ લઈએ પછી તમને કહું, બરાબર? એનું કારણ છે ભાઈ, કારણ કે આ ગીત હું એ કારણે ગાતો હતો કે ભાઈ આપણે ત્યાં છે ને ફૂકણી આવી ગઈ છે jiru કાઢવા માટે. તો ભાઈ jiru નીકળી ગયા પછી પૈસાની ગડીઓ ગડીઓ આવશે ભાઈ. આપણે જાઉં ભાઈ jiru કાઢવા, આગળ આપણે છે ને કાયમે થઈ જાય પૂગી રહ્યા કડિયા કાયમે છે ને ડાયરેક્ટ છે ને હવે જીરામાં ફૂકણી હાલે. આપણે દેશી ભાષામાં ફૂકણી ઓમ કહીએ તો હાર્વેસ્ટિંગ છે ને ભાઈ, જીરાનું હાર્વેસ્ટિંગ ચાલુ છે. તો આપણે ત્યાં જઈ ત્યાં થોડીક કામ કાજમાં મદદ કરી ભાઈ. તો પેલા છે ને પાવ ખાઈ લઈ, ભરેલ પાવ છે દાબેલીનું, તમારે કોઈને ખાવું હોય તો આવી જાય ભાઈ. તમારા ભાઈ ભાઈ ભરેલ પાવ ખાઈ લીધું છે ને નીકળી ગયા ડાયરેક્ટ ફૂકણી તરફ ભાઈ. હવે છે ને ફૂકણી આગળ બાકા ચીકી બોલાવવાની છે, કાંઈ કાંઈ જઈએ હનકર હે ને ફૂકણી બંધ થઈ જાય ને તો વિડીયો નહીં બને કાંઈ નહીં ભાઈ, આપણે અટાણાનું સુસુડિયો થઈ જાય. અહીંયા છે ને ભાઈ જીરાનું હાર્વેસ્ટિંગ ચાલુ છે, એટલે કે jiru કાઢવાનું ચાલુ છે ભાઈ, ફૂકણી બુકણી ચાલે છે, બધા માણસો એટલે એકાબીજા કામ કરે છે. આપણે જઈએ હમણાં ભાઈ.
આ છે કાંધો ભાઈ, કાંધાનો ઢીકલો જબરો બધો થઈ ગયો છે. ને આ જો આ ઝાડવા છે ને, આપણે કેવડો ઢીકલો હતો એ બધો પીલાઈ ગયો. હવે હે ને ભાઈ કાંધું રહ્યું ને ઝાડવા હે ને થોડાક પીલવાના બાકી છે. જો આ બાજુ એટલા છે ને ઓલી બાજુ છે ઓલી કરે થોડાક. આ રહ્યો કાંધો છે ને આ એના વેસ્ટ માલ છે, આ કઈ કામ ના આવે, આ ભૂકરી છે, એનો કાંઈ ઉપયોગ ના આવે. આ કાંધામાં છે ને હજી એકવાર ઓરી ને એટલે આમાં છે ને હજી જીરું નીકળે થોડું થોડું, અમુક ટકા રહી ગયું હોય. તો જો ઝાડવા પીલવાનું ચાલુ છે બધા ભાઈઓ દે પાત્ર હુકલભાઈ કાંઈ છે ને ભાઈ ઓફર બતાવો, ઓફર એટલે કે ઓરવાનું છે ને જગ્યા બતાવું તમને. તો મિત્રો આને કઈ ઓફર, ઓરવાની જગ્યા ભાઈ, ઓરણિયું કહેવાય ભાઈ. જ્યાં ભાઈ બનાવી છે એ ઓરે છે, જ્યાં બધા પાથરા દે. આ બાજુ જીરું આવી જાય ડાયરેક્ટ. એટલા પોરા જીરા નથી હજી. હવે હે ને ભાઈ આપણે ઓરવા જવું જોઈએ ઘડીક વાર. તો મિત્રો એટલે જ હવે વધ્યું છે ભાઈ, આપણે ઓરવા ગયા હતા, ઓરીને આવતા રહ્યા આપણે. હું તમને અહીંથી બતાવતો ફાસ્ટ મોશનમાં વિડીયો છે ને તમે એન્જોય કરો તો હું તો એને ઓરી નાખી કાંઈ ફટાફટ. આખા ઝાડવા પીલાઈ ગયા. હવે ખાલી છે ને કાંધું પીલવાનું બાકી રહ્યું આપણે ખાલી. ને હે ને જ્યાં કંતાની એમાં છે ને ઉડે ને પરથારો, એ પરથારો ઓરવાનો છે ખાલી. ને આ કાંધું રહ્યું બસ, થોડાક ઝાડવા છે, ઝાડવા ઓરાઈ જાય પછી ડાયરેક્ટ આપણે હે ને આ કાંધું ઓરી નાખી એટલે હે ને ભાઈ આપણું કામ અહીં નહીં, આજનું હે ને વહેલેરું સમાપ્ત થઈ જાય જીરું કાઢવાનું. જો બધા કાંધાનો ઢગલો જબરો થઈ ગયો ભાઈ, નકર કાંધું એટલું નીકળે જ નહીં, પણ આ ફૂકણી હે ને જરાક નબળી પડે એટલે હે ને વધારે કાંધાનો ઢગલો થયો ને પાછળ ઓછું નીકળ્યું, અહીંયા ઢગલો વધારે થયો. ઝાડવા તો પીલાઈ ગયા ઝાડવા ભાઈ. ફૂકણી છે ને એક વાગ્યાની આવી હતી ને અત્યારે વાગી ગયા છે સાડા છ. કેટલી કલાક થઈ? સાડા છ કલાક થઈ. ખાલી બાર વીઘાના જીરામાં સાડા છ કલાક ગરી ગઈ ભાઈ. પાછો એના આજ ઘાર છે, આ અવરિયું છે ને એટલે ભાઈ ઘાર પકડે, એટલે છે ઝાડવા છે ને જરાક ઢીલું હોય, ઢીલું હોય એટલે કે વીંટાય અંદર, કાપી ના શકે ઘડીકમાં ફૂકણી. જો આમ હોય ને તો ગાયકા ઝાડું પીલાઈ જાય ને બે ત્રણ કલાકમાં તો આખું પતી જાય. આ હે ને કેટલું સાડા છ કલાક થઈ ગઈ. હજી જો એમાં હેને ભરથારો ને હજી કાંધું ઘણું બધું બાકી છે કાઢવાનું ભાઈ. હજી તે ફૂકણીને તરહણથી કાંધું નીકળે એ બધું બાકી બાકી જ છે. આપણે જોઈ જોઈ કેટલું જીરું થાય, કેટલીક વાર લાગે. તો કન્ટિન્યુ રહેજો આગળ વિડીયોમાં. ને વિડીયો ગમે ને જીરાનો તો ભાઈ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. એકવાર છે ને ભાઈ આપણે ઓરવા છે આપણા બાલ જોઈ લો કેવા થઈ ગયા, ઉષા થઈ ગયા, બાવા જેવા ભરાઈ ગયા ભાઈ. આપણે એને ઘેરે જઈને નાહવાનું બાકી છે. હજી આ નીકળી જાય ને પછી ઘરે જવાનું, તે પાસે નાહવાનો વારો આવી ગયો. અહીંયા હજી જોતા કાંધું આવે, બહુ કાંધું નીકળે ને પાછી ફૂકણી એને દબાઈ જાય. જીરાના ઘણા બધા બોરા થઈ ગયા, જોઈ લો મિત્રો જીરાના બોરા. સંગીતા jiru કાઢે છે, સંગીતાનો વારો jiru કાઢવામાં આવી ગયો. મિત્રો ઝાડવા પીલાઈ ગયા ને ભાઈ, હવે છે ને પરથારો અને કાંધું જો ઓરાવા માંડ્યું છે. અમારી દેશી ભાષામાં પરથારો કે તમારી ભાષામાં શું કે જરા કમેન્ટ કરી નાખજો. અમારી ભાષામાં છે ને ભાઈ પરથારો કે જો પરથારો જો એક એક કંતાનિયામાંથી ઓરાઈ ગયો, હવે બે કંતાનિયા રહ્યા ને ખાલી કાંધું ઓરવાનું છે. ઓરવાનું બધું ચાલુ કરી દીધું છે. હવે લગભગ આ અડધી પૂણી કલાકમાં તો આ ઓરાઈ જાય કાંધું એ. પછી હું તમને એને જીરું બતાવી દઉં. આ બાજુ જો એટલા બોરા થયા જીરાના. પછી એને ગણીને હું તમને કઈ કેટલું જીરું થયું ને કેટલા બોરા થયા ને તમે એ પ્રમાણે કહેજો કે એટલા મણ થાય જીરું, બરાબર? કમેન્ટ કરી નાખજો. હાલો મિત્રો, હું તમને છે ને જરાક ઓફર બતાવી દઉં. જો ઓફરમાં છે ને આવી રીતના કંઈક હોય ઓરવાનું, આવી રીતના ભાઈ કાંધું ઓરી કાંકરા ઉડે બહુ જ. પાછો આપણો વારો આવી ગયો, કાંધો ભરથારો ઓરવાનો પાછો આપણે ઉપર ચડી ગયા ઓફર માટે. જો ઓફર હે ને, જો આવી રીતના કંઈક ઓફર હોય આનું, એમાં ભાઈ ખપારી જ હોય, કાપતું હોય, આમ ઠલવી નાખો તગારું. પરથારો અને કાંધું પીલવાનું ભાઈ હાર હતી ભાઈ, કારણ કે ટાઈમ વધારે થઈ ગયો ને એના લીધે છે ને ભાઈ આપણે હે ને કાંધું પીલવાનું નથી, હવે ઓરવાનું નથી બીજી વાર.
વારે જોયું ને
એમાં કઈ આવતું નહીં હોય, આવે કાંધા
તો અટાણે ઢાંકી દ્યો. હા, બે ત્રણ કલાક થઈ જાય.
એટલી થઈ જાય. મિત્રો અમારા મહેશભાઈ છે ને કાંધામાં ચેક કરે દાણા છે કે નહીં.
તો પછી કાઢી લ્યો, કારણ કે દસ રૂપિયા કેટલા તો પછી પડ્યો હોય તો ઓલો આગળ તો કાઢી નાખી દો.
કા બધી છે ને ભાઈ, હવે આને ઢાંકવાનું છે, ઢાંકી દઈ કાંધુને. હવે હવારી પાછું હે ને ભાઈ પીલવાનું થાય, ઓરવાનું, અટાણે ઢાંકી દઈ કંતાનીઓ.
નામી ઢાંક
અંધારું થઈ ગયું પાછું ભાઈ. હવે વિડીયામાં કઈ દેખાય નહીં, ચાર્જિંગ કઈ હે ને પાંચ ટકા જ વધ્યું, નકર હજી કંઈક કરે તો હે ને આપણે જોઈએ લઈએ કેટલું જીરું થયું ને એ પ્રમાણે. હા ગણ્યા હતા બાસકા તો મિત્રો, પંદર બાસકા ને એકત્રીસ બોરા છે. કેટલું જીરું થાય કમેન્ટ કરી નાખજો બધાય. એમાં જીરું પીનું આખીમાં. આ એકત્રીસ બો એકત્રીસ બોરા છે મોટા, ત્રણ ત્રણ મણના, ને પંદર બાસકા છે ખાતરના. ત્રણ ચાર પેટીનો માલ થઈ ગયો. મિત્રો, જોઈને દાબેલી લીધી ને દાબેલી લઈને ભાગી ગયો. હાલે, અહીંયા અહીં બેસી જા, હેઠો બેસી જા, હેઠો બેસી જા. હા, અહીં અહીં બેસીને ખાઈ લે, ખા માંડ, લઈ લે વાટકો, જા ઊભા દઉં. અમાર ભાણેજ છે ને મિત્રો, દાબેલીનો બહુ શોખીન છે. જો એ ખાવા માંડ્યો, ખાવા માંડે. દાબેલી ભાવે ને તને? કે હાલો કે પાવ ખાવા કેતા એ હે ને દાબેલી ના કે પાવ કીએ મિત્રો. કેતા કે હાલો પાવ ખાવા કેતા. જો જોઈ લો, એક કટકો કાઢી નાખ્યો.